લતીપુર ખાતે કેબિનેટ મંત્રી રાઘવજી પટેલની ઉપસ્થિતિમાં ભારત સરકાર પુરસ્કૃત મોબાઈલ વેટરીનરીનું વિધિવત રીતે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. જામનગરથી મારા પ્રતિનિધિનો વિસ્તૃત અહેવાલ. રાજ્યના કૃષિ અને પશુપાલન મંત્રીના રાઘવજીભાઈ પટેલના હસ્તે લતીપુરથી જિલ્લા પંચાયત જામનગરના પ્રમુખ અને ધારાસભ્યની ઉપસ્થિતિમાં ભારત સરકાર પુરસ્કૃત 23 મોબાઈલ વેટરનરી યુનિટનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. રાષ્ટ્રીય ગોકુલ મિશન હેઠળ ભારત સરકારની સહાયથી કાર્યાન્વિત થનાર આ મૈત્રી કાર્યકરોને કીટ પણ સાથોસાથ વિતરણ કરવામાં આવી હતી. લતીપુર ખાતે પશુપાલન શિબિરમાં પશુપાલકને વૈજ્ઞાનિક ઢબે આધુનિક પશુપાલન અંગે પણ પ્રશિક્ષિત કરવામાં આવ્યા હતા. મુખ્યમંત્રી ગૌ માતા પોષણ યોજના સહિત પશુપાલન ખાતાની વિવિધ સહાયલક્ષી યોજનામાં લાભાર્થીઓને સહાયના વિતરણ પણ કેબિનેટ મંત્રી રાઘવજીભાઈ પટેલ અને અન્ય મહાનુભાવોના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સરકારની 10 ગામ દીઠ એક ફરતું પશુ દવાખાના યોજનાના સફળ મોડલના આધારે આ સમગ્ર કામગીરી કરવામાં આવી હતી. ગુજરાત રાજ્ય માટે 127 મોબાઈલ વેટરનરી યુનિટ મંજૂર કરવામાં આવી હતી. તે પૈકી 23 મોબાઈલ વેટરનરી યુનિટનું રાજ્યના કેબિનેટ મંત્રી રાઘવજીભાઈ પટેલના હસ્તે જિલ્લા પંચાયત જામનગરના પ્રમુખ, ધારાસભ્ય સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિમાં આ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે યોજાયેલા કાર્યક્રમમાં જિલ્લા પંચાયત જામનગરના પ્રમુખ શ્રીમતી મયબેન ગરસર, ધારાસભ્ય મેઘજીભાઈ ચાવડા, પશુપાલન નિયામક સહિતના લોકો ખાસ ઉપસ્થિત હતા. તેમની ઉપસ્થિતિમાં આ સમગ્ર કાર્યક્રમ સંપન્ન કરવામાં આવ્યો હતો.